દાળ અને ભાત બનાવવાના છે. દાળ ભાત તો બધા બનાવતા જ હોય છે. ભાતને પહેલાં ધોઈ લેવાના છે, સરસ ધોવાઈ જાય પછી દાળને ધોઈ લેવાની છે. તુવેર દાળ છે જે બધા દાળ ભાતમાં યુઝ કરે છે. બધા મગની દાળ પણ નાખતા હોય છે છડીયામાં, અત્યારે એકલી તુવેર દાળ જ છે. તેમાં હળદર અને નમક નાખી અને બાફવા મૂકી છે અને ભાતમાં પણ નમક નાખીને બાફવા ચડવા મૂકી દીધા છે. તેલ મૂક્યું છે અહીંયા 1.5 પાવરા જેટલું. તેમાં બાદિયા નાખ્યું છે, લવિંગ, લાલ મરચું એક છે અને તમાલપત્રના 2 પાન છે. પછી રાઈ, જીરું અને હિંગનો વઘાર કર્યો છે. લીમડાના પત્તા નાખ્યા છે. પછી મરચાં અને ટમેટાં ઝીણા સમારીને એડ કર્યા છે તેમાં. પછી બધું હલાવી અને સૂકા મસાલા એડ કરવાના છે. સૂકા મસાલામાં નમક, હળદર, ધાણા જીરું અને સાદી લાલ ચટણી અને થોડા લીલા ધાણા એડ કર્યા છે અને ખાંડ નાખી છે. ઘણા ગોળ પણ નાખે છે, પણ અમારા ઘરમાં બધા ખાંડ નાખવાનું છે. પછી બાફેલી દાળ તેમાં એડ કરી અને સરસ રીતે ઉકળવા દેવાનું છે. ઉકળી જાય પછી તેમાં લીંબુ એડ કરવાનું છે. આ રીતે સરસ દાળ બની ગઈ છે. હવે તેને થોડી વાર ઉકળવા દેવાની છે. ભાત પર સરસ ચડી ગયા છે, તેને ઓસાવી લીધા છે. જો તમને આ દાળ અને ભાતની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.